આમોદમાં રખડતા ઢોરનો આતંક, પેરાલિસિસથી પીડિત નાગરિકની ગાય અડફેટે ગંભીર રીતે ઘાયલ, તંત્રની જવાબદારીનો અભાવ. અધિકારીઓની ઉદાસીનતાએ નાગરિકોના જીવ જોખમમાં મૂક્યા. આમોદ શહેરમાં રખડતા ઢોરના ત્રાસથી ત્રાહિમામ પોકારી રહ્યું છે, પરંતુ નગરપાલિકાના સત્તાધીશો અને મુખ્ય અધિકારી આંખ આડા કાન કરી રહ્યા છે. અગાઉ અનેક રજૂઆતો અને મીડિયાના અહેવાલો છતાં મુખ્ય અધિકારી પોતાની એસી ચેમ્બરમાંથી બહાર નીકળવાની તસદી લેતા નથી, જેના પરિણામે નાગરિકોના જીવ જોખમમાં મુકાયા છે. તાજેતરમાં પેરાલિસિસથી પીડિત એક નાગરિક ગાયની અડફેટે આવતા લોહીલુહાણ થયા હતા, જે નગરપાલિકાની નિષ્ક્રિયતાનો જીવતો જાગતો પુરાવો છે. આમોદ નગરપાલિકાની કાર્યપદ્ધતિ પર ગંભીર સવાલો ઊભા થયા છે. વારંવાર રજૂઆતો છતાં સમસ્યા ઉકેલવામાં આવતી નથી, જે તંત્રની સંપૂર્ણ નિષ્ક્રિયતા અને જવાબદારીના અભાવને દર્શાવે છે. જ્યારે કોઈ નાગરિક ગંભીર અકસ્માતનો ભોગ બને છે, ત્યારે જ તંત્રની આંખ ઉઘડે છે. શું તંત્ર કોઈ મોટી દુર્ઘટના થવાની રાહ જોઈ રહ્યું છે? આ મામલે જવાબદાર અધિકારીઓ સામે કડક પગલાં લેવા જોઈએ, જેથી ભવિષ્યમાં આવી બેદરકારી ન થાય. લોકોનો જીવ અને સુરક્ષા નગરપાલિકાની પ્રાથમિકતા હોવી જોઈએ. માત્ર કાગળ પરના આયોજનો કરવાથી સમસ્યા હલ નહીં થાય. આ સમસ્યાના નિરાકરણ માટે હવે નાગરિકોએ કડક પગલાં ભરવાની માંગ કરી છે. માત્ર કાગળ પરના આયોજકો કરવાને બદલે નગરપાલિકાએ તાત્કાલિક ધોરણે એક ખાસ ટાસ્ક ફોર્સની રચના કરવી જોઈએ. ટાસ્ક ફોર્સમાં પશુ પકડનારાઓ, પોલીસ અને સ્થાનિક સ્વયંસેવકોનો સમાવેશ કરવો જોઈએ. વધુમાં પશુ માલિકો સામે કડક કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે અને દંડ વસૂલવામાં આવે તો જ આ સમસ્યાનું કાયમી નિરાકરણ આવી શકે છે. જ્યાં સુધી નગરપાલિકા નક્કર કામગીરી નહીં કરે, ત્યાં સુધી આમોદના નાગરિકોનો જીવ જોખમમાં જ રહેશે. જો આમોદ નગરપાલિકા હવે પણ નહીં જાગે અને કોઈ નિર્દોષ નાગરિકોનો ભોગ લેવાશે, તો તેની સીધી જવાબદારી મુખ્ય અધિકારીની રહેશે. લોકોમાં ઉગ્ર રોષ છે અને તેઓ હવે આંદોલન માટે તૈયાર થઈ રહ્યા છે. શું નગરપાલિકાનો કોઈનો જીવ ગયા બાદ જ કુંભકર્ણની નિંદ્રામાંથી જાગશે?
કાકા, તમારું?
મુકેશભાઈ.
શું ઘટના બની હતી તમારી સાથે?
આ ગાય ભેટી મારી અને હું પડી ગયો. અને આ આવું ત્રીજી વાર થયું. પહેલી વાર તો લોહીનું ખબોચી ભરાઈ ગયું હતું ત્યાં ગણપતિ મંદિર પાસે, એટલું બધું લોહી નીકળ્યું હતું, બોલ. હા, આ ઢોરોને પાંજરે પૂરો અને આ ત્રીજી વાર બનાવ બન્યો મારી જોડે, તો મને પેરાલિસિસ છે. હા.